રતનમહાલના જંગલો, ઘનઘોર વિસ્તાર. રતનમહાલમાં આવેલું આ છેલ્લું રત્નેશ્વર મહાદેવ મંદિર તેમજ આ જે ઉદ્યાન જેવું જે દ્રશ્ય છે તે અહીંયા જે તે સમયે આ હિડિમ્બા વન તરીકે ઓળખાતું હતું, ત્યારે હિડિમ્બા વન જે તે સમયમાં સામેના ડુંગર ઉપરથી કોઈ રાક્ષસીને મારવા માટે ભીમ દ્વારા બાણ ચલાવવામાં આવ્યું હતું, જે બાણ અહીંયા આ શિલાઓ ઉપર પડ્યું હતું અને આ શિલાઓની વચ્ચેથી પાણી જે આપને નીકળતું દેખાઈ રહ્યું છે એ ખરેખર ભીમના બાણથી અહીંયા જળ સ્ત્રાવ થયો હોવાનું લોકવાયકા છે. ભીમ દ્વારા જે સામેના ડુંગર ઉપરથી એક રાક્ષસીને હણવા માટે તીર મારવામાં આવ્યું છે, તે તીર અહીંયા રાક્ષસીને હણ્યા બાદ અહીંયા શિલાઓ ઉપર પડ્યું હતું અને એ શિલાઓમાંથી ખળખળ પાણી વહેવા માંડ્યું હતું. તે આજ સુધી આ પાણી વહી રહ્યું છે, જે આપને દ્રશ્યમાન થઈ રહ્યું છે. આ અજુગતું દ્રશ્ય તમને આ શિલા ઉપર દેખાય છે. ખરેખર આ ઇતિહાસની દ્રષ્ટિએ આ રતનમહાલમાં શિલાઓ ઉપર તેમજ આ જે તે વિસ્તાર છે ગેરુની ભૂમિ અને હિડિમ્બા વન તરીકે ઓળખાય છે, જેમાં આ તમને બે આંખોવાળું એક શિલા ઉપર ચિત્રકૃતિ હોય તેવું દેખાઈ રહ્યું છે. આ કુદરતી પથ્થરો ગોઠવાયેલા છે એ ઘણા વર્ષો પહેલાંથી ગોઠવાયેલા છે અને આ જે રાક્ષસીનું વન તરીકે ઓળખાતું હતું હિડિમ્બા વન, અને એનો આ બગીચો બનાવ્યો હોવાનું આ જે કુદરતી પાળ છે તેના ઉપરથી દેખાય છે અને અહીંના લોકોની માન્યતા છે. તેમજ અહીંના જે ઝાડવાઓ છે તે પણ અલગ અલગ પ્રકારના, જેમાં આપણે તેને ઓળખી પણ શકતા નથી, એવા દુર્લભ ગણાતા ઘણા પ્રકારના વૃક્ષો આ રતનમહાલના આ હિડિમ્બા વનમાં આપણને જોવા મળે છે.
રીતસરની પાળ જેવી પાળ અને જે દિવાલ જે તે સમયે કે વોલ બનાવવામાં આવી હતી, જે આ હિડિમ્બા રાક્ષસી અહીંયા રહેતી હશે તે સમયની આ દિવાલ અને આ એનો બગીચો હોવાની, અને આ બગીચામાં અનેક પ્રકારના વૃક્ષો જેને આપણે અહીંના અમુક સ્થાનિક પણ નથી ઓળખી શકતા એવા અનેક પ્રકારના વૃક્ષો આયુર્વેદિક છે, જે ઘણા પ્રકારના રોગોમાં પણ કામ આવતા હોય છે. હિડિમ્બા વનનો આ હિડિમ્બા ઉદ્યાન કે જે આ રાક્ષસીનો જે ઉદ્યાન બગીચો જે તે સમયમાં હતો એવી અહીંની લોકવાયકા છે. અને અહીંયા આવેલા વૃક્ષો પણ અલગ અલગ પ્રકારના આયુર્વેદિક હોવાનું અહીંના સ્થાનિકો જણાવી રહ્યા છે. આ જે પાળ દેખાઈ રહી છે એ આ ઉદ્યાનની છે અને કુદરતી છે. આ કુદરતી પથ્થરોની પાળ બનેલી છે, જે હિડિમ્બાનો અહીંયા ઉદ્યાન કે બગીચો. હિડિમ્બા જે ભીમની રાક્ષસી હતી, જેના ભીમ પરણ્યો હતો, તેની આ જે બગીચો હતો એની પાળ આ ચારે બાજુ પથ્થરોથી ગોઠવાયેલી જોવાઈ રહી છે. આ જે સામે દ્રશ્યમાન થાય છે આ પાળ આવા જંગલ અને ખૂબ અંતરિયાળ વિસ્તારમાં સરસ મજાનું આ લોકેશન છે.